સહકાર સેવા મંડળના રાહબરો ભાઈ શ્રી જાહિરભાઈ, માલસીભાઈ અને વિભાકરભાઈના સૂચનથી આજે ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં જરૂરિયાતવાળા લોકોને મીઠાઈના બોક્સના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને આપે જોયું કે ભાઈઓ, બહેનો, બાળકો, બાલિકાઓ એમણે હોંશભેર મીઠાઈ સ્વીકારી. દિવાળીના પર્વ એટલે પ્રકાશનું પર્વ, આતશબાજીનું પર્વ, સાથે સાથે મીઠાશનું પર્વ પણ છે. તો એ મીઠાશના પર્વના પ્રતીક તરીકે સમાજના જરૂરિયાતવાળા ભાઈ બહેનોને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે હાટકેશ સેવા મહિલા મંડળ તરફથી રંગોળીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશ્મીરાબેન ઠક્કર એ સ્પર્ધામાં પ્રથમ આવતા કચ્છ જિલ્લામાં એમને પણ ડૉક્ટર કવિતા મીરા સચદે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. શુક્રોદય લેખન સ્પર્ધામાં કચ્છ જિલ્લામાં પ્રથમ આવેલા કાશ્મીરાબેન ઠક્કર શિક્ષિકાબેન છે. અને સાથે સાથે જરૂરિયાતવાળા બાળકોને નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું. આજે ધનતેરસનો શુભ દિવસ હોય ઉપસ્થિત સૌને અલ્પાહાર પણ કરવામાં આવ્યો. અને મીઠાઈના બોક્સની વ્યવસ્થા અને અલ્પાહારની વ્યવસ્થા ઉર્મિશભાઈ સચદે અને હિરેનભાઈ સચદે એમના તરફથી વ્યક્તિગત ધોરણે કરવામાં આવી હતી. અને ઉપસ્થિત સૌએ કાર્યક્રમને માણ્યો એ આપે જોયું. ફરીથી આપની ચેનલના વ્યુઅર્સને બે હજાર એક્યાસીના દિવાળીના તહેવારો અને બે હજાર બ્યાસીનું નૂતન વર્ષ અને બે હજાર બ્યાસીનું સમગ્ર વર્ષ સુખમય, સમૃદ્ધિમય, શાંતિમય અને આરોગ્યપ્રદ થાય એવી શુભેચ્છાઓ.